અને ટ્રાફિક જામની પરિસ્થિતિ પત્ર કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે ભરૂચના જાગૃત નાગરિકો દ્વારા આજ રોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ભરોચ શહેર તેમજ જિલ્લાના રાજ્ય અને રાષ્ટ્રીય ધોરી માર્ગો ઉપર ઠેરે ઠેરે રોજે રોજ ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે વિકટ બની રહી છે જિલ્લાની અનેક વિધ ફરિયાદોનું નિવારણ સમયોચિત મળતું જ નથી ત્યારે આના કાયમી ઉકેલની બાબત તો ઠીક છે પરંતુ હાલમાં ભરૂચ શહેર અને તેની આસપાસના તમામ માર્ગો બિસ્માર બનતા જે ગંભીર પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે નાગરિકો પૈકી સરકારી નોકરિયાત વર્ગ કોર્પોરેટર સેક્ટરમાં ઔદ્યોગિક એકમોમાં નોકરી ધંધાર્થી જનાર નોકરિયાત અને કામદાર વર્ગો સ્થળાઈ જનાર બાળકો વગેરે કલ્પી નહી શકાય તે રીતે હાડમારી ભોગવી રહ્યા છે ત્યારે આ સમસ્યાનું તાકીદી નિવારણ લાવવા માંગ કરવામાં આવી છે રિપોર્ટર અવ્વી સૈદ ભરૂચ નમસ્કાર જય હિન્દ જય ભારત આજ રોજ અમે ભરૂચવાસીઓ તમામ જિલ્લાના નવી તાલુકામાંથી લોકો આજે અહીં ઉપસ્થિત છે મુલસે ભરૂચ પૂછશે ભરૂચના પ્લેટફોર્મના માધ્યમથી અમારી જેવા ઘણા સામાજિક કાર્યકર્તાઓ રસ્તાની ત્રાહિત જે હાલત છે જેના કારણે કેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે ખબર નહીં તંત્રનું પેટનું પાણી શા માટે નથી હલતું કેમકે ઇલેક્શનમાં મત લેવાના હોય ત્યારે ઘર ઘર દેખાય છે અને ઘર ઘર તિરંગાઓ પણ વેચવામાં આવે છે પરંતુ આજે જ્યારે આ ખરાબ રોડ રસ્તાના લીધે ઘણી સમસ્યાઓ આમ જનતા વેઠી રહી છે ત્યારે એક પણ અધિકારી કે એક પણ ચૂંટેલા જનપ્રતિનિધિ પક્ષનો હોય કે અપક્ષનો હોય કોઈ પણ બોલવા માટે આજે તૈયાર નથી આજે કેટલાક જાગૃત નાગરિકો દ્વારા આજે ભરૂચ જિલ્લા કલેક્ટરને કેટલાક મુખ્ય હેતુઓની ઉપર આવેદન પાઠવવા માટે આવ્યા છે જેમ કે ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહેલો છે દબાણના પ્રશ્ન છે ભરૂચ જિલ્લાની ટીમ દ્વારા પોલશે ભરૂચની ટીમ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવા માટે અમે બધા ઉપસ્થિત થયા છે તો આ હતા અત્યાર સુધીના સમાચારો વધુ અપડેટ જોવા માટે જોતા રહો